રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો અને આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે તો વાગી ગયા છે પોણા બાર જેવું, હજી ઉઠ્યો જ છું, કારણ કે મોડો મોડો સવારે પાંચ સવા પાંચે પૂગી ગયો હતો અને બસમાં તો એટલી બધી નીંદર થાય નહીં થાય, પણ થોડી ઘણી થાય એટલે ન મજા આવે. એટલે આવીને ડાયરેક્ટ સુઈ ગયો હતો ને અત્યારે હમણાં ઉઠ્યો હું, હજી જમવાનું બાકી છે, કારણ કે ઘેરે પણ કોઈ નથી એટલે જમવાનું બનાવવાનું છે ને મારે પાછું જવાનું છે ગામમાં. તો આગળનો vlog પણ તમે જોયો જ હશે, આપણે ગયા હતા અટલ બ્રિજ અને લાલ દરવાજે ને બધી જગ્યાએ અમદાવાદમાં. તો તમને કેવો લાગ્યો કેવો નહીં પણ તમે કોમેન્ટ કરીને વિડીયોમાં જણાવજો, અને ન જોયો હોય તો આપણી ચેનલમાં આવી ગયો છે vlog, તો ત્યાં જઈને જોઈ આવજો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ, અને આવી ગયા છે અત્યારે આપણે ઘરે, તો હવે ઘરનો vlog કન્ટિન્યુ કરીએ.
મસ્ત મજાની રોટલી વઘાર નાખી અને કેરી છે અને છાશ. ચાલો મસ્ત જમી લઈએ.
આપણે આવી ગયા છે ફોર વ્હીલમાં અને અત્યારે જવું છે ગામમાં, કારણ કે કામ છે એટલા માટે. તો ચાલો કન્ટિન્યુ vlog જોતા રહેજો. અને અત્યારે વાગી ગયા છે છ જેવું અને જમીને ડાયરેક્ટ થોડું ઘણું કામ હતું એ પતાવ્યું અને અત્યારે ગામમાં જવું, તો ચાલો જઈ આવીએ. અને હજી આગલું વિડીયોનું એડિટિંગ પણ બાકી છે, એટલે એડિટિંગ પણ કરવાનું છે, કારણ કે આપણે અટલ બ્રિજ ને એ બધું ગયા હતા એ બધું વિડીયો જે અપલોડ કરવાનો બાકી છે અને એડિટિંગ એ બાકી છે, એટલે એ પણ કામ બાકી છે. એટલે જોઈએ કે ક્યારે થાય અને ક્યારે અપલોડ કરીએ. તો આ વિડીયો આવ્યો પહેલાં તો આવી જ ગયો છે, એટલે ના જોયો તો એ પણ જોઈ લેજો. બધી ઇન્ફોર્મેશન મળે એ પ્રકારનો આપણે વિડીયો થોડો ઘણો બનાવવાની ટ્રાય કરી છે, તો કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો. અને ચેનલ
અત્યારે વાગી ગયા છે ફીટ સાત અને હજી સનસેટ થયો નથી. ફાઇનલી તો આપણે ઉપર આવી ગયા છે અને વાદળછાયું વાતાવરણ છે, મસ્ત મજાનો વિડીયો એડિટ થઈ ગયો છે અને અપલોડ પણ થઈ ગયો છે. ના જોઈએ તો જોઈ લેજો, કારણ કે બહુ મસ્ત મજાનો અટલ બ્રિજનો છે અને લાલ દરવાજાનો, બંનેનું સાથે કન્ટેન્ટ રાખી અને એક વિડીયો મસ્તનો બનાવ્યો છે. આપણે ક્યાં ક્યાં ગયા હતા, શું શું કર્યું તે બધું એમાં છે, તો કન્ટિન્યુ vlog જોઈ લેજો આ, અને પછી એ ના જોઈએ તે પણ જોઈ લેજો. અને subscribe જે લોકોએ હજી ચેનલ નથી કરી, અને ખાસ કરીને એક વાત કહેવાની કે ચેનલ એક જ વખત subscribe કરવાની હોય છે, જ્યારે લાઇક તમે દરેક વિડીયોમાં અલગ અલગ કરી શકો છો, પરંતુ એક વિડીયોમાં લાઇક પણ એક જ વખત કરવાની છે. જો તમે પાછી લાઇક ઉપર બટ ક્લિક કરશો તો એ અનલાઇક થઈ જશે, એટલે એક જ વખત લાઇક કરવાનું છે અને ચેનલને subscribe તો એક જ વખત કરવાની છે, તો આ ખાસ ધ્યાન રાખજો. અને બાકી મસ્ત મજાનું જો અત્યારે વાતાવરણ થઈ ગયું છે જોરદાર અને પવન છે મસ્તનું. ફાઇનલી હવે વરસાદ ક્યારે આવે એની જ રાહ છે, વાદળા થઈ ગયા છે એકદમ મસ્ત. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને ચાલો આગળ આગળ હું તમને બતાવતો.
મિત્રો પાછું એક બોક્સ લેતા આવ્યા આજે કેરીનું, અને ફાઇનલી આપણે હે ને કેરી આજ વખતે માપ બારી ખાધી અને આંકડો નથી કેવો, કારણ કે બહુ ઊંચો આંકડો છે, એટલે કેરી આજ વખતે લગભગ રેકોર્ડ તૂટી ગયો છે એટલી કેરી આજ વખતે ખાધી છે. અને
ફાઇનલી પાછું એક આ બોક્સ આવી ગયું છે, એટલે ઢગલો એટલે ઢગલો અંદાજે ખાધી છે, પણ નથી કેવું હાલવાની કેરી ખાવામાં, કારણ કે હું સૌથી વધારે આખા ઘરમાં હું જ લગભગ ખાતો હોય છે. કેરી હોય એટલે એકારે જમવા બેસું એટલે બેથી ત્રણ કેરી તો ઉલારવાની જ હોય આપણે. તો કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગમાં. અને છે આ ફળ આવ્યા છે આજ વખતે, થોડાક નાના ફળ છે બધા પહેલાં કરતાં, તો એ વાંધો નથી, કેરી સારી છે, હાવ કાચી જ છે, હજી પાકવામાં વાર લાગશે. એટલે આગળની ટૂંકમાં એકારે બધી એકારે પાકી જાય તો એ બગડવામાં વધારે થાય, એટલે આજ વખતે એને થોડીક હાવ કાચે કાચી લીધી.
બીજો દિવસ થઈ ગયો અને અત્યારે વાગી ગયા છે સવારના દસ. તો મારે હમણાં જવાનું છે પાછું ખરેડા દુકાને, અને મમ્મીને અને પપ્પાને એને જવાનું છે એક જગ્યાએ લગ્નમાં, તો એ લગ્નમાં સીલ જાય અને હું દુકાને બેસીશ. અને સવારમાં આજ તો વહેલો તો ઉઠી ગયો હતો, કારણ કે ભાઈને બધા ગયા છે રાજકોટ, તેને મૂકવા ગયો હતો. અને પછી પાછો આવી અને પછી ટૂંકમાં કામ હતું એ પતાવ્યું ને અત્યારે નીકળવાનો. અને તડકો અત્યારમાં થોડોક થઈ ગયો, ગરમી છે, પરંતુ હાલો હવે ચાલો હવે નીકળીએ અને મળીએ ડાયરેક્ટ આપણે દુકાને જઈને.
ગાડીની ફૂલ સર્વિસ કરવા મૂકી દીધી છે ફાઇનલી. જો અત્યારે ખોલી નાખી છે આખે આખી, કારણ કે ઘણા સમયથી સર્વિસ નથી કરી, અત્યારે સર્વિસ કરાવી નાખીએ.
ઘરે પહોંચી ગયા અને અત્યારે જો કેરી ખાવાની છે મસ્ત મજાની, કારણ કે બપોરે નથી ખાધી તો આવીને મેં કીધું ખાઈ લઈએ ઠંડી ઠંડી. ચાલો તો આવી જાઓ કોઈને કેરી ખાવી. ગયા છે રાતના પોણા દસ જેવું અને જમીને ફ્રી થઈ ગયો, કામ બધું પૂરું થઈ ગયું અને ફાઇનલી નવરા થઈ ગયા છે ઓલરેડી, કારણ કે મોડો મોડો આવ્યો હતો દુકાનેથી, તમે આગળ જોઈએ એ પ્રમાણે પછી ડાયરેક્ટ કામ હતું એટલે એ બધું પૂરું કર્યું અને અત્યારે જમી લીધું. અને હા, હમણાં ઘણા સમય પછી તમને ચૂલા ઉપરથી આપણો vlog તમને જોવા મળશે, કારણ કે હમણાં ઘણા સમયથી ટાઈમ જ નથી મળતો એટલા માટે. તો એવું બધું છે, કારણ કે થોડાક દિવસ બહાર હતો અને કંઈ નક્કી ન હોય એટલે એવું બધું થાય છે હમણાં, કારણ કે શેડ્યુલ એકદમ હેક્ટિક હાલે છે અને કામ જ એટલું બધું હોય એટલે ટાઈમ નથી મળતો બ્લોગનો. પણ અત્યારે ઘરે આવીને તો જરાય નથી મળતો, કારણ કે કામ જ એટલા હોય છે, જવાનું ને આવવાનું ને આ તે ને એવું બધું હોય છે. અને અત્યારે ભાઈ ગયો તો રાજકોટ, એટલે લગભગ લેવા જવાનો થાય, તો હમણાં લેતા આવશું, બાપુ ઉગવાને હારે જઈશ હવે તો થોડીક વારમાં. અને બાકી તો મોજે દરિયા છે. અને ફાઇનલી કાલે પંદર તારીખ છે એટલે કાલે આ vlog આવી જશે. અને પંદર તારીખે ક્રિશાનો બે મહિનાનું કમ્પ્લીટ પૂરું થાય છે, બે મહિના, તો એ પણ તમને હમણાં ક્લિપ આમાં જ નાખી દઉં, કારણ કે કાલ vlog આવશે અને કાલે ટૂંકમાં એના પંદર તારીખે બે મહિના પૂરા થાય એટલે આજ વ્લોગમાં આપણે એની ક્લિપ નાખી દઈશું. મસ્ત મજાનો વીડિયો બનાવ્યો છે, એડિટિંગ થોડું ઘણું બાકી છે એટલે અમે એડિટિંગ કરી અને આને ભેગા મિક્સ એડિટિંગમાં નાખી અને તમને કાલે જોવા મળશે, તો એ પણ જોઈ લેજો પૂરેપૂરું. અને મસ્ત મજાનું decoration કર્યું decoration કર્યું હતું
ભાભીના ઘરે, એટલે તમને જોવા મળશે અને તમને I hope કે ગમશે. તો કન્ટિન્યુ vlog જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી દેજો. અને ઘણા લોકો હા હજી સુધી ચેનલને subscribe નથી કરી, તો એ બધાને વિનંતી કે subscribe કરી નાખો અને લાઇક પણ કરતા જજો. અને આપણે આજે અપલોડ કર્યો છે તો એ પણ ચેનલમાં જોઈ લેજો, શોર્ટ્સમાં આવશે, તમને મળી જાય.
બીજો બ્લોગ.
તો પછી કેવો લાગ્યો કેવો નહીં એ પણ કોમેન્ટ કરી દેજો. અને બાકી કન્ટિન્યુ vlog જોતા રહેજો, ચેનલમાં બન્યા રહેજો. અને કેવો નહીં કેવો vlog તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરી દેજો. મિત્રો, મસ્ત મજાનો જો ચંદ્ર અત્યારે દેખાય અને તારા પણ દેખાય, પણ કેમેરામાં તારા નહીં દેખાય કારણ કે હા જો આ એ કાંઈ દેખાય, હાવ ઝીણો એવો દેખાય. વાદળા દિવસે હોય ને અત્યારે હાવ ખુલ્લું વાતાવરણ થઈ ગયું એકદમ મસ્ત. હમણાં ઉપર આવ્યો ને તો મેં કીધું તમને પણ બતાવું કેવું બાકી મસ્ત થઈ ગયું. બારી ફ્લેશ લાઇટ કરું હું, દેખાય તો નહીં દેખાય, પણ ઝાડવા જેવું મસ્ત ના પવન છે ઠંડો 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 પવન ખાઈએ. આજના વ્લોગમાં બસ એટલું જ. મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.